Rama Textile Processor, Sarigam Industries Association, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સીઈટીપી સરીગામના સંયુક્તપણે વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત ઉદ્યોગપતિઓ, કંપનીના કર્મચારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, સરીગામ ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારોએ વિશેષ હાજરી આપી હતી. રામા ટેક્સટાઇલ પ્રોસેસર કંપનીના પાછળના નહેર વિભાગના પરિસરમાં વિવિધ પ્રકારના ત્રણસોથી વધુ વૃક્ષો વાવેતર ઉપસ્થિત અગ્રણીઓના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
नाम कोई जब तक अपने धैर्य नहीं होता और एम नहीं होता, जब तक हमारे दिमाग में कोई चीज़ की परिकल्पना नहीं होती है, तब तक हम कोई काम कर नहीं पाते हैं। जब मोदी जी ने एक पेड़ माँ के नाम पर जब योजना दी तो मेरे माथे में आया इस चीज़ कि अपने को जो सोच रहे हैं और प्लांटेशन बहुत ज़रूरी है। जो गवर्नमेंट की डाटा है उसके हिसाब से पर कैपिटा जो पॉपुलेशन है उसके हिसाब से पेड़ अभी भी इंडिया में बहुत पीछे चल रहे हैं। हम एक फैक्ट्री के नाम पर यदि एक पेड़ भी लगाते हैं तो जितनी फैक्ट्रियाँ उतनी पेड़ हो जाएंगे। एक फैक्ट्री में सौ मेंबर होते हैं, सौ एम्प्लॉइज होते हैं। हर एम्प्लॉय यदि एक फैक्ट्री वाला केवल अपने एम्प्लॉइज को लेकर भी पेड़ लगाए ना, तो ये पेड़ की संख्या बहुत बढ़ जाएगी। और ये हमारे लिए दैनिक जीवन के लिए भी जरूरी है। ऑक्सीजन बिना तो हम जी नहीं पाएंगे। तो ये परिकल्पना के साथ में मैंने एस आई में प्रपोजल दिया कि मैं मेरी फैक्ट्री के पीछे जगह है। उन्होंने मेरे को मौका दिया, सभी लोगों ने सपोर्ट दिया, सभी को बुलाने से सब लोग आए, पत्रकार बंधु भी आए, उद्योगपति भी आए, ऑफिसर लोग भी आए, सबने आकर बहुत अच्छे से इस प्लांट को प्लांट किया। और मैं उसमें बहुत शुक्रगुजार हूँ कि सब लोग आने कर जो मेरे को जो सपोर्ट दिया है। ऐसी क्रांति अपने को उद्योग में लानी है और ये क्रांति जब उद्योग में आएगी तो जो गवर्नमेंट का।
સરીગામ ખાતે એક પેડ મા કે નામના કાર્યક્રમ અંતર્ગત જે રામા ટેક્સટાઇલ તરફથી જે પહેલ કરવામાં આવી છે એ માટે હું એમને ખૂબ ધન્યવાદ આપું છું. એમાં ખાસ કરીને સજ્જનજી અને એમના તમામ ભાગીદારોએ આ ટોટલ એમની જવાબદારી ઉપાડેલી છે, તો સરીગામ એસોસિએશનનો એમનો આભાર માનું છું. અને સરીગામ પોતાનામાં આજે કેટલા ઘણા વર્ષોથી આજે સરીગામની અંદર એટલું મોટી પાયા ઉપર ટ્રી પ્લાન્ટેશનનું આયોજન થાય છે દર વર્ષે અને ઇન્ડિવિજ્યુઅલ યુનિટો દ્વારા. અને કદાચ મને ચોક્કસ ખાતરી છે કે જે સરીગામનો જે ટોટલ વિસ્તાર છે એમાં પર્સન્ટેજ વાઇઝ અગર સૌથી વધારે ડેન્સ પ્લાન્ટેશન અગર કદાચ જો ગ્રીનરી હોય તો એ આખા ગુજરાતમાં લગભગ સરીગામ ખાતે છે. અને અમારા ત્યાંથી જે લગભગ ત્રણ કેનલ પસાર થાય છે, હવે એ કેનલ ડિપાર્ટમેન્ટની ખૂબ મોટી જગ્યા અમારા વિસ્તારમાં આવેલી છે અને કેનલ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ અમને જે એનો રોડ છોડીને બાકીની જગ્યામાં પ્લાન્ટેશન કરવા માટે જે પરમિશન આપી એ માટે કેનલ ડિપાર્ટમેન્ટનો પણ અમે આભાર માનીએ છીએ. અને અમારે ત્યાંથી જેટલી બી આટલી બધી કેનલો પસાર થાય છે એ તમામ કેનલ ઉપર અમે ખૂબ ડેન્સ પ્લાન્ટેશન કરેલું છે. અને આવનાર સમયમાં જે ઉદ્યોગપતિઓમાં જે એક અત્યારે ઉત્સાહનો સંચાર છે કે આપણે એક જે સામાજિક જવાબદારી નિભાવી અને જ્યાં તક મળે ત્યાં આપણે ઉદ્યોગપતિઓ દ્વારા આનું પ્લાન્ટેશન કરવામાં આવે, જેથી આવનાર સમયની અંદર પ્રદૂષણ નિવારણ માટે પણ અને આવનાર પેઢી માટે પણ આ એક પ્રદૂષણ માટે ખૂબ ફાયદાકારક રહેશે. અને અમે તો હજી એક સ્ટેપ આગળ વધીને અમે એક તાંબિયા ડુંગરનું પણ સરીગામ એસોસિએશન તરફથી માંગણી કરેલી છે કે જેથી જેટલા બોડા ડુંગરની કાયાપલટ જે સરકારનો પ્રોગ્રામ છે એ અમે સરીગામ એસોસિએશન અને ઉદ્યોગપતિઓના સહકારથી પણ અમે એમાં કંઈ સહભાગી બની શકીએ. અને ફરી એક વખત સરીગામના તમામ ઉદ્યોગપતિઓને આજે જે પર્ટિક્યુલરલી એક પેડ મા કે નામનું અંતર્ગત પર્ટિક્યુલરલી દર વખતે પ્લાન્ટેશન કરીએ છીએ, પણ આ એક આપણા માનનીય વડાપ્રધાનની જે એક મુહિમ હતી કે આપણે એક સેન્ટિમેન્ટ્સ ઝાડ જોડે જોડીએ, તો એની શરૂઆત આજે રામા ટેક્સટાઇલ તરફથી જે અહીંયા કરવામાં આવી છે એ માટે અમે એમને ધન્યવાદ આપીએ છીએ. અને ખાસ કરીને ફરીથી એક વખત સજ્જનજી, એમના પાર્ટનરો.
તો આ તરફ વાત કરીએ rajkot ની. rajkot ની હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં દવાની અછત સર્જાઈ હોવાની.